નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોરબી જીલ્લાના આમ આદમી પાર્ટી દ્વારા વરસાદને કારણે કિસાનને થયેલ નુકસાનનો સર્વે ઝડપથી કરી યોગ્ય વળતર આપવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાના આગેવાનોએ આજે કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું છે કે મોરબી જિલ્લામાં વરસાદને કારણે કિસાનને જે નુકસાન થયું છે તેનો સર્વે વહેલી તકે થાય તેવું આયોજન કરવામાં આવે. અત્યારે એક ગ્રામ સેવક અથવા તલાટીને એકથી વધારે ગામની સર્વેની જવાબદારી આપવામાં આવી છે. આના કારણે સર્વેમાં વિલંબ થાય છે, માટે અધિકારી વધારી ઝડપથી સર્વે થાય એવી માંગ છે. તેમજ કિસાનને જે બે હેક્ટરની નુકસાનીની મર્યાદા છે અને તે વધારવામાં આવે અને હેક્ટર દીઠ યોગ્ય વળતર આપવામાં આવે તેવું આવેદન આમ આદમી પાર્ટીની જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે. કેતન પ્રજાપતિ, satyna shikhar news, Morbi.
કલેક્ટરને આવેદન એ બાબતમાં આપ્યું છે કે જ્યારે આપણે સાતમ આઠમ જન્માષ્ટમી ઉપર જે આપણે વરસાદ થયા એમાં મોરબી જિલ્લાની અંદર ખાસ કરીને ઘણા બધા તાલુકા, આપણે જે હળવદ તાલુકો છે, માળિયા તાલુકો છે, મોરબી તાલુકો છે, ટંકારા તાલુકો છે, દરેક તાલુકાની અંદર પારાવાર નુકસાન જે ખેડૂતોને થયું છે એ બાબત વિશેનું આવેદન હતું. ખાસ કરીને એની અંદર જે કાંઈ મુદ્દાઓ હતા, અત્યારે જે સર્વેની કામગીરી ખેડૂતને આપવા, ખેડૂતોના સર્વે માટેની જે કામગીરી આપવામાં આવેલી છે, તો એની અંદર ગ્રામ સેવકો હોય અથવા તો તલાટી હોય એ લોકોને નવ નવ દસ દસ ગામ એક વ્યક્તિને જવાબદારી આપેલી છે. હવે સરેરાશ એક ગામની અંદર તમે આશરે જુઓ તો દોઢસો થી બસો ખેડૂતોને નુકસાની નોંધાવેલી હોય. હવે કોઈ ગ્રામ સેવકનું તમે ઉદાહરણ લ્યો તો કોઈ એક ગ્રામ સેવક એક ગામની અંદરના સર્વે કરે, હવે એમને દોઢસો થી બસો ખેતરના સર્વે કરવાના હોય, ફોટા પાડવાના હોય, આ સર્વેમાં એક ગામના સર્વે માટે આશરે અઠવાડિયાનો સમય લાગતો હોય અને આ એક તલાટી અથવા ગ્રામ સેવકને જો નવ થી દસ ગામની જવાબદારી આપેલી હોય તો જે દસમું ગામ હોય એમના સર્વે માટે થઈ એને બે મહિનાનો સમયગાળો લાગી જતો હોય છે. તો આવા સમયની અંદર એમની જે કામગીરીના જે ભારણ છે એ એકથી બે જ ગામ આપવા જોઈએ, જેથી કરી ત્વરિત ધોરણે અઠવાડિયાથી દસ દિવસની અંદર આ જે કામગીરી છે પૂર્ણ થાય અને ખેડૂતોને યોગ્ય વળતર અને યોગ્ય ન્યાય મળે. તદુપરાંત બીજી વાત એ છે કે આ ભાજપ સરકારની અંદર એમ તો જોકે એવું એવું હોય તો કહી શકાય કે આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારની અંદર ખેડૂતોને હંમેશા અન્યાય થતો આવ્યો છે અને ખેડૂતોની મજાક બનાવીને રાખી દીધેલી હોય એવી આ એવી આ સરકાર વર્તન કરતી હોય છે. તો આ વખતે આ સરકારે અમને જ્યાં સુધી જાણવા મળે છે ત્યાં સુધી હેક્ટર દીઠ બાર થી તેર હજાર રૂપિયાનું સર્વે આપવાનું છે એવું નક્કી કરેલું હોય એવું અમને જાણવા મળ્યું છે સોર્સ માધ્યમ થકી. અને બે હેક્ટરની મર્યાદા નક્કી કરેલી છે. બે હેક્ટર એટલે આશરે બાર થી સાડા બાર વીઘા જમીન થતી હોય છે. તો જે કોઈ વીસ થી પચીસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અને એમને કપાસ અથવા મગફળીના વાવેતર કરેલા હોય અને એમને જે નુકસાની ગઈ હોય તો એમની સાથે કેવો અન્યાય, ઝળહળતો અન્યાય ગણી શકાય. કારણ કે તમે જો વીસ વીઘાનો ખેડૂત ખેડૂત ખાતેદાર હોય, પચીસ વીઘાનો પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અને એમને બે જ હેક્ટરની મર્યાદાની અંદર જો એમને સર્વે કરી અને આપવામાં આવે તો હેક્ટર દીઠ બાર હજાર રૂપિયા એટલે બે હેક્ટર દીઠ ચોવીસ હજાર રૂપિયા આપવામાં આવતા હોય તો અત્યારે કમસે કમ ખેડૂતનો જે નુકસાનીનો ખર્ચો ગણો ને બિયારણનો અને દવાનો ખર્ચો ગણો તો દોઢ થી બે લાખનો અત્યારે એમનો ખર્ચો થઈ જતો હોય છે. તો આ સરકાર આ ખેડૂતોની આવી મજાક મસ્કરી બંધ કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે અને બે હેક્ટરની જે મર્યાદા છે, ટાંક મર્યાદા, એમને વધારવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માંગણી છે.